રૂપાલાએ કરેલી વિવાદિત ટિપ્પણી બાદ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ક્ષત્રિય સમાજ ભાજપ અને રૂપાલાનો વિરોધ કરી રહ્યો છે. ત્યારે થોડા દિવસ પહેલા રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓને લઈને એક નિવેદન આપ્યું હતું અને જેને લઈને જામનગરના રાજવી જામ શત્રુશલ્યસિંહજીએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે એક પત્ર લખ્યો છે, જેમાં તેમણે જામનગરના રાજવી જામ રણજીતસિંહના સમયની એક સત્ય ઘટનાનો ઉલ્લેખ કરી રાજા મહારાજાઓ કઈ રીતે કામ કરતા હતા તેના ઉદાહરણ સાથેનો પત્ર લખ્યો છે. તમને જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદ વિવાદ સર્જાતા જામ સાહેબે બે પત્ર લખ્યા હતા. 9 એપ્રિલે જામનગરના જામ સાહેબની પ્રતિક્રિયા સામે આવી હતી, જેમાં તેમણે રાજપૂતોને લોકશાહીમાં લોકશાહીની રીતે ચૂંટણીમાં જવાબ આપવા અપીલ કરી હતી. જોકે બીજા દિવસે તેમણે બીજો પત્ર લખીને રૂપાલાને માફ કરવાની અને નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાની વાત કરી હતી.